જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો. હું છું જીગ્નેશ રાઠોડની. મિત્રો, વાત કરવાની છે ઊંઝાના જે પુષ્પાબેન શ્રીમાળી છે અને જે તેમની દીકરી જે 5 વર્ષની હોય અને જે બારે રમતી હોય અને જે 58 વર્ષનો એક વ્યક્તિ જે દીકરી પાસે જઈ અને જે પેંડાની લાલચ આપી અને જે રૂમમાં લઈ જઈ અને જે અડપલા કર્યા અને જોકે એની ઉપર એફઆઈઆર પણ થઈ ગઈ અને ફોસ્કો પણ લાગી ગયો, પણ જે આ બેનને જે કોઈ મદદ ન કરતા હોય અને જે આ કઈ જેલમાં છે એ પણ ખબર ન હોય કે તેને જામીન મળ્યા છે કે નથી મળ્યા તે ખબર નથી, પણ જો કે જામીન તો આમાં ન જ મળે, પણ બેનને જ્ઞાન નથી કાયદાનું અને જે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને કાયદાકીય સલાહ લીધી અને મનસુખભાઈ રાઠોડે પણ તેમનો નંબર પણ સેવ કરી લીધો અને ક્યાંય પણ જરૂર પડે તો પણ મનસુખભાઈ રાઠોડ મદદ કરશે. અને જે આ બેને પણ બધી વાતચીત કરી કે મારી દીકરી સાથે આવા અડપલા કર્યા અને 58 વર્ષનો છે આ ભાઈ, એટલે ખરેખર આવા નરાધમોને તો ખરેખર સજા જ મળવી જોઈએ, આવા લોકો છૂટવા ન જોઈએ. કારણ કે એક 5 વર્ષની જે એક બાળકી છે, દીકરી, નાની દીકરી માટે આવા અડપલા કરતા હોય તો મોટી દીકરી તો અત્યારે સુરક્ષિત જ ન રહે. તો મિત્રો, આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો. જે આ બેન છે પુષ્પાબેન માળી અને જે મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી તેમની દીકરીની શું શું થયું એ આગળ રેકોર્ડિંગ સાંભળો અને આ વધુમાં વધુ શેર કરજો. અને આવા હરામી લુખ્ખાઈના આવા પેટના હોય અને પોલીસને કીધું આમાં આ લોકોને તો ખરેખર જામીન ન મળવા જોઈએ અને આને ફાંસીની સજા મળવી જોઈએ. તો સાંભળો શ્રીમાળી બેન પુષ્પાબેન, સાંભળો રેકોર્ડિંગ.
હાલો.
હલો.
હા.
મનસુખભાઈ?
હાજી.
હા, હું ઊંઝાથી બોલું, પુષ્પાબેન શ્રીમાળી.
કોણ બોલો?
ઊંઝાથી પુષ્પાબેન શ્રીમાળી.
બોલો ને પુષ્પાબેન.
હા, આ પેલી બેબીનો બનાવ બન્યો તમે જાણ્યું હશે.
શેનો?
એક 5 વર્ષની બેબીનો બનાવ બન્યો.
નથી ખ્યાલ બેન મને. ક્યાં ગામથી?
ઊંઝા, ઊંઝા મહેસાણાની બાજુ ઊંઝા.
હા, ઊંઝા મહેસાણા. શું હતું?
હા, એટલે મને એક તમારા એમનું નામ ભૂલી ગયા, એમને મને તો ફોન કરવાનું કીધું કે મનસુખભાઈને ફોન કરો, મનસુખભાઈને ફોન કરો. 3 દિવસથી મારે મેસેજ આવે.
હા, એટલે શું થયું તું?
મારી બેબીનો કહેવાય અહીંયા મારી બેબી ઉપર પોસ્કો લાગ્યો ને, પોસ્કો બની ગયો ને.
હા.
હમ.
એટલે ક્યાં બનાવ ક્યાં બન્યો છે?
અહીંયા ઊંઝા, ઊંઝા.
ઊંઝામાં?
હા.
કેટલા વર્ષ?
5 વર્ષની.
અરે,
બેબી 5 વર્ષની.
તો એમાં ફરિયાદ નથી થઈ?
ફરિયાદ તો હે અત્યારે, અને એને મેં જેલમાં પુરાયો હે ફરિયાદ એને આરોપીને.
હમ.
પણ આરોપી અત્યારે એવું કે પોલીસવાળા કે કોઈ કે તારા મહેસાણા હે, કોઈ કે વિસનગર હે, અને અત્યારે બધા એમ કે અમદાવાદ હે, પણ એવું જાણ નથી કે કઈ જગ્યાએ હે એવું.
એટલે એ તો જેલમાં છે ને પણ.
હા, એટલે પણ કઈ જગ્યાએ જેલમાં છે કે જમીન ઉપર એને મૂક્યો, કારણ કે 75 વર્ષનો હોય, 70-75 વર્ષનો.
હમ. એટલે આ 5 વર્ષની દીકરી ઉપર પોસ્કો થઈ કેવી રીતે થયું તું?
હમ. એ ત્યાં રમતી હતી ઘરની બાજુ.
હા હા
એ બધા બહાર બધા 4-5 જણા બૈરા બેઠા હતા ને આ દાદા એ ડોહી બેઠો હતો અને આને કીધું કે હેડ હું તને પેડો આપું, એમ કરીને ઘરમાં લઈ ગયો.
હા હા.
અને ઘરમાં લઈ જઈને પછી એનો પેડો હાથમાં પેડો આપ્યો, પછી બાજુના રૂમમાં લઈ ગઈ અને એનો ચડ્ડી પેલી લેગી કાઢી અને એના ગુપ્ત ભાગમાં આંગળીઓ નાખી અને ઈજા પહોંચાડી.
બરાબર.
હા.
પછી એમાં એફઆઈઆર થઈ ગઈ?
હા, પછી મેં એને એફઆઈઆર કરી, એફઆઈઆર કરીને એને પોલીસ બોલાવીને એને પકડાયો.
ઓકે,
હમ.
બરાબર છે. હું મારી શું જરૂર છે મારી મદદની, બોલો.
પણ મનસુખભાઈ, આમાં બધી રીતે અમે હારી ગયા, બધી રીતે હારી ગયા, કારણ કે અમારો કોઈ સપોર્ટ નહીં. મારું.
પાંચે અરજી અલગ અલગ કરવાનું કીધું છે.
હા.
એને કીધું અલગ અલગ આપવાની છે. પાંચેય કેસની અલગ અલગ અરજી આપવાની છે, અલગ અલગ ટિકિટો લગાડવાની છે. વાઘેલાભાઈ. હા, એટલે એમ છે. આવું છે. હાલો બેન.
હા, બોલો.
હા, એટલે એ જે આપણે જે દીકરીનું ઓલા છે કે એમાં તમારો ફોટો બોટો મોકલો હોય તો સોશિયલ મીડિયામાં ચડાવું છું. આપણું ગામ કયું કીધું?
ઊંઝા. ઊંઝા.
ઊંઝા. ઓકે. તમારું નામ શું કીધું?
મારું નામ પુષ્પાબેન વસંતભાઈ શ્રીમાળી.
શ્રીમાળી, બ્રાહ્મણમાં.
હા, બ્રાહ્મણ.
ઓકે. હવે શ્રીમાળી. હવે
અને જે કૃત્ય કર્યું ને એ મારવાડી ખત્રી છે.
આજે ભાભો છે.
હા હા, એ મારવાડી ખત્રી છે, રાજસ્થાનનું.
ઓકે. અત્યારથી બેન જેલમાં જશે, એમાં એના જામીન ન મળે.
તમારી વાત સાચી છે, પણ મને હેલ્પવાળો તો જોઈએ ને, મને આની અંદર મદદવાળો જોઈએ, મારી સાથે ઊભું રહેવાવાળો જોઈએ, મને સાથ આપવાવાળો જોઈએ. આની અંદર તો કોઈ આ નાની બનાવ નહીં બને કે મારી 5 વર્ષની છોકરી છે, મોટી હોય તો 5 વર્ષની છોકરી તો એને જઈને આવું ના કીધું ને કે તમે મને આવું કરો એમ.
હમ. હા હા, એ તો બાળક છે એટલે એ તો હજી છે, કાંઈ વાંધો બેન, એમાં કાયદાકીય છે ને એમાં જોગવાઈ નથી, એને જામીન મળે. પછી બીજી અમારા જેવી કાંઈ જરૂરિયાત પડે મને આ નંબર ઉપર રિંગ કરજો, હું તમારો નંબર સેવ કરી લઉં છું. હા,
મને બધી રીતે તકલીફ, આર્થિક રીતે બધી રીતે તકલીફ, કે હું એકલી પડી ગઈ અત્યારે. અને બધા એમ ખાલી મને આશ્વાસન આપવા માટે જ ફોન કરે, કોઈ મારી મદદ માટે ફોન નહીં કરતો કે અમે તમારી મદદ કરીએ એવું.
આપણે મદદમાં એટલે તમારે અત્યારે મદદમાં હું પૈસા પાણીની જરૂર છે, શેની જરૂર એમ?
બધી રીતે અમે આર્થિક પાણી અમે મજૂરી, અમે 200 રૂપિયામાં કામ, 200-300 રૂપિયા મજૂરી કરીએ અમે. ચરાઈ તો અમે અત્યારે.
હા, પણ એટલે બીજી જો કાંઈ તમારે કાંઈ રાશન કીટની જરૂર હોય તો એ બધું અમે એડજસ્ટ તમને થોડા જજુ કરી દઈએ.
તો હું એના માટે તમને કીધું કે મને બધી રીતે મદદ, મારે અમારે ખાવું પીવું, જિંદગી જીવવા માટે, આ દોડવા માટે તો અમારે થોડું ઘણું જોઈએ ને.
હા, એ બીજું બધું તમારે જે કંઈ કોર્ટમાં કે અહીંયા કણે ક્યાંય જરૂરિયાત પડે તો એમાં બધે અમે તમને સહકારમાં આપશું. બીજે ક્યાંય કોર્ટ કચેરીમાં ક્યાંય જવાની થાય એમાં જરૂર પડે, વકીલોની જરૂર પડે તો આપણે તમને એ બધું એડજસ્ટ કરાવશું.
હમ. આ ત્રણ ત્રણનો બનાવ હે, મેં કીધું તમારી જોડે પહોંચ્યું હશે, આ બધાય મેં મુકાઈ દેવડાવ્યું છે.
પણ બેન એમાં એવું છે કે અમારે કંઈ છાપાના આધારે તો વાત ન કરી. તમે આજે અરજદાર ખુદ બોલે અને એ ચડાવી તો બરોબર છે. પછી આપણે કાંઈ સોશિયલ મીડિયાની અંદર ખાલી આમ એવા એવા નથી ચડાવતા. આજે તમે અરજદાર ફરિયાદી ખુદ ફોન કર્યો છે તો એ અમે સોશિયલ મીડિયામાં ચડાવી શકીએ.
હું તમને તમારા ઉપર જે મારી જોડે બધું હાલ છે હું તમારી પર મૂકી દઉં, બરાબર? તમારા આ વોટ્સઅપમાં મોકલું છું.
ઓકે બેન, તમારો ફોટો મોકલો.
અને મારો ફોટો જે મારી જોડે બીજાએ અમુક જણાએ મૂક્યો એ હું તમને મૂકી દઉં.
હા, તમારો ફોટો મોકલી દો અને હું સોશિયલ મીડિયામાં નાખું છું એટલે ચેનલ વાળા ચડાવશે ને એ ચેનલમાં ચડાવવામાં તમારી મંજૂરી છે ને?
હા, ચેનલમાં ચડાવો, વાંધો નહીં.
ઓકે,
આમાં મારે લડત લડવાની છે કે મારી 5 વર્ષની છોકરી, આમાં મને કોઈ શરમ સંજોગ હોય જ નહીં.
બરાબર બેન, પણ વાત એ છે કે અમારે કાયદા મુજબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરવામાં તમારી મંજૂરી છે એ પ્રશ્ન પૂછવો અમારી ફરજ બને છે.
હમ.
કાલે પછી શું થાય કે મને ખબર નહોતી અને મને પૂછ્યા વગર રેકોર્ડિંગ હતું, મને ખ્યાલ નથી, એવી કાયદાના અનુરૂપને ધ્યાનમાં લઈ અને આ કાર્યક્રમ કરવાનો હોય. પછી કાલે બીજી ગપ્પા તપ્પા થાય એવું નહીં. ઓકે
જો મારી પાસે જે જે લોકોએ મને મદદ કરી, જે જે લોકો મને મૂકીને બધા ફોટા હું તમને મૂકું, એના પરથી તમને ખબર પડશે ને.
ઓકે ઓકે, હું આ તમારો નંબર સેવ કરું. પુષ્પાબેન શ્રીમાળી,
હા, ઊંઝા.
ઊંઝા લખી નાખો. ઓકે, ઊંઝા મહેસાણા.
હા, ઊંઝા મહેસાણા.
ભલે ભલે બેન, હાલો કઈ નાખો ફોટો. હાલો.
તો મિત્રો, તમે જે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું છે, આ ઊંઝાના જે પુષ્પાબેન હતા શ્રીમાળી અને જે તેમની 5 વર્ષની દીકરી જે રમતી હોય અને જે 58 વર્ષનો આ ગૌઢો એ આ દીકરી માથે નરાધમે કેવું કર્યું. એટલે પોલીસને ખાસ વિનંતી કરવી કે આવા નરાધમોને કડકમાં કડક સજા મળવી જોઈએ અને આવા છૂટવા ન જોઈએ અને આને તો ફાંસીની સજા મળવી જોઈએ. કારણ કે જે આવી દીકરીઓ છે, 5-5 વર્ષની જે બાળકી છે, તેને શરમ ન થઈ અને જે પેંડાની લાલચ આપી અને જે ઘરની અંદર જઈને અડપલા કર્યા તે હરામીના પેટના એ કાંઈ જોયું નહીં. એને દીકરી કે મા બેન કે હોય છે કે નહીં હોય એને એટલું તો વિચાર આવવો જોઈએ કે આવી મારે દીકરી છે. એટલે હરામીના પેટનો છે આવડો આ. કારણ કે પોલીસને ખાસ વિનંતી છે કે આવા નરાધમો છૂટવા ન જોઈએ. અને જો કે એની ઉપર ફોસ્કો પણ લાગી ગયો છે અને જે મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી પણ પુષ્પાબેને, એ પણ તમે રેકોર્ડિંગ સાંભળ્યું. જે મનસુખભાઈ રાઠોડે પણ બધી વાતચીત કરી પુષ્પાબેનને કે જે જ્યાં કાંઈ પણ કામ પડે તો મારો નંબર લઈ લ્યો અને મારો કોન્ટેક્ટ કરજો અને બધી મદદ તમને કરશું. તો મિત્રો, આવા જે બહેનો છે એવા લોકોને ખરેખર સપોર્ટ કરવો જોઈએ, જેથી કરી આવા જે નરાધમો જે આવી દીકરી ઉપર અડપલા કરે છે અને આવા ઘણા બધા બળાત્કાર થતા હોય તે અટકાય અને આવા લોકોને ખરેખર ખુલ્લા પાડવા જોઈએ. તો મિત્રો, આવાને આવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો, જેથી કરી અમે અમારા નવા નવા ઓડિયો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તો મિત્રો, વિડીયોમાં એટલું જ, મળીશું નવા વિડીયોમાં. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.